સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. BLOOPER blooper એટલે છબરડો. BLOSSOM blossom એટલે ફૂલો બેસવા અથવા યુવાની. BLOT blot એટલે ડાઘ અથવા કલંક અથવા ચૂસવું. BLOUSE blouse એટલે પોલકું. BLOW OUT blow out એટલે ફૂંક મારવી અથવા ઓલાઈ જવું. BLOW blow એટલે ઘા, ઝટકો, ફટકો, ફૂંકાવું. BLOWHARD blowhard એટલે બડાઈખોર. BLOW UP blow up એટલે મોટું ચિત્ર અથવા મોટું બનાવવું. BLUDGEON bludgeon એટલે લાકડીથી ફટકારવું. BLUE blue એટલે વાદળી રંગ. BLUE CHIP blue chip એટલે શાક પાત્ર અથવા સદ્ધર. BLUE EYED blow out એટલે લાટકો અથવા માનીતો. BLUFF bluff એટલે પોકાળ, ધમકી. BLUNDER blunder એટલે છબરડો. BLUNDERBUS blunderbuss એટલે જૂનવાણી બંદૂક. BLUNT blunt એટલે બૂઠું, તોછડું, નકામું બનાવવું. BLUR blur એટલે ઢાક અથવા ઝાંખું થવું. BLURB blurb એટલે પુસ્તક વિશે અથવા નોંધ, પરિચય. BLURRED blurred એટલે ઝાંખું અથવા ધૂંધળું. BLURT blurt એટલે ભરડવું.